તો આત્મવિશ્વાસથી સભર જીવન હશે ને તો એક દિવસ આપણને સફળતા મળશે, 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 મળશે. પણ માય કાંગલા ન થવું, મૂંઝાઈ ન જવું અને મોડી વાત તો ભૂલમાંય ન કરવી. કારણ કે અબ્રાહમ લિંકનજીનું આપણે જીવન ચરિત્ર વાંચીએ તો અબ્રાહમ લિંકનજીએ પારાવાર કષ્ટો વેઠ્યા પાસઠ પાસઠ વર્ષ સુધી, બરાબર, અને નવ નવ સેનેટની ચૂંટણી હાર્યા અને અંતે વિજયી થઈ અને અમેરિકાના પ્રમુખ બની અને કાયમી ધોરણે એમનું નામ પ્રમુખ પદની યાદીમાં રહી ગયું. આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, હે સરદાર વલ્લભભાઈ પટેલ આ લોકમાંથી વિદાય લે ત્યારે માત્ર ને માત્ર એમના બેંક બેલેન્સની અંદર બસો ને પાસઠ રૂપિયા હોય. આ મહાપુરુષે પોતાના જીવનનું કેવું બલિદાન આપ્યું, પોતાના દેશને સર્વોપરી માન્યો. શહીદ ભગતસિંહ પોતાનો દેશ સર્વોપરી હતો. ચંદ્રશેખર આઝાદ, પૂજ્ય મહાત્મા ગાંધી કે જેમણે પોતાનું જીવન સંપૂર્ણ દેશ માટે સમર્પિત કરી દીધું, સંપૂર્ણ દેશ માટે સમર્પિત કરી દીધું. લાલા લજપતરાય, આવા આવા વીર પુરુષો, મહાન પુરુષો કે જેમણે પોતાના જીવનની પરવા કર્યા વગર ભગવાનને રસ્તે હાલી અને આ દેશને ગુલામીની જંજીરોમાંથી આઝાદ કરાવ્યો અને આપણને કાયમી ધોરણે સુખી કર્યા. આવા મહાપુરુષોને શત શત વંદન, શત શત વંદન. વિચાર તો કરો મિત્રો, મહાત્મા ગાંધીજી કે સત્ય અહિંસા પરમો ધર્મ, સત્ય અહિંસા પરમો ધર્મ. અને મહાત્મા ગાંધીજીના એક એક આદેશ મુજબ સરદાર વલ્લભભાઈ પટેલ આપણા જીવનની કોઈ પ્રતિકૃતિને ઝાંખી કરાવતું હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન છે. સરદાર વલ્લભભાઈ પટેલ એક હાકલ કરે અને પાંચસો ને બાસઠ રજવાડા એક હાંકળે જૂતી જાય અને આપણને સંપૂર્ણ સ્વરાજ મળી જાય, એનો આનંદ, લોકશાહીનો પૂર્ણ આનંદ મળી જાય. આવું સરદારભાઈ વલ્લભભાઈ પટેલે કાર્ય કરીને બતાવ્યું હતું મિત્રો. અને એ જ પરંપરામાં આજે આપણા શુરવીર પુરુષ, બાહોશ પુરુષ, આપણા લોકપ્રિય મહાનાયક, મહાનેતા એવા આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ દેશનું સુકાન સંભાળી રહ્યા છે. મિત્રો, વર્લ્ડની અંદર આજે ભારતનો જય જયકાર થયો છે. ભારતને જેટલું સન્માન સિત્તેર વર્ષમાં નથી મળ્યું એટલું સાત વર્ષની અંદર નરેન્દ્રભાઈ મોદી દ્વારા સારા સારા કાર્યો, ઉત્તમ કાર્યો થવાથી આપણને વર્લ્ડની અંદર મળ્યું છે. આ મહાન પુરુષોની વિચારસરણી છે, આ મહાન પુરુષોની વિચારધારા છે. તો આ વિચારધારાને આપણે વળગી રહીએ અને એ વિચારધારાને વળગીને આપણે આગળ ચાલીએ તો ચોક્કસ ને ચોક્કસ જીવનની અંદર આનંદ, પરમાનંદ. સરદાર વલ્લભભાઈ પટેલનો એક નિર્ણય હોય એટલે અડગ નિર્ણય હોય એટલો તો લોખંડી પુરુષ કહેવાના, કારણ કે લોખંડી પુરુષ સામાન્ય વ્યક્તિ ના બની શકે. પોતાનો નિર્ણય અફર હોય અને નિર્ણયમાંથી પીછેહટ કરવાની ક્યારેય ન આવે ત્યારે લોખંડી પુરુષનું બિરુદ મળે અને પોતાનું જીવન ન્યોછાવર દેશની સેવા માટે કર્યું. એ વીર પુરુષને શત શત વંદન.